પાટણ જિલ્લાના ઉદરા ગામના પરિવારજનોએ સરાહનીય કામગીરી બજાવી હતી. ગામની કન્યા અને તેની માતાનું મામેરા સપનું ગ્રામજનોએ પૂર્ણ કર્યું હતું. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં ઉંદરા ગામ આવેલું છે. આ ગામ દ્વારા તાજેતરમાં જ ઉમદા કાર્ય કર્યું છે. સરસ્વતી તાલુકાના ઉંદરા ગામમાં ગીતાબેન ઠાકોર રહેતા હતા. તેમના વર્ષો પહેલા કલાણા ગામના લગ્ન થયા હતા. લગ્ન બાદ તેમના માતા પિતા અને ભાઈનું નિધન થયું હતું, જેથી પોતાના પિયર એવા ઉદરા ગામના તેમના પરિવારનું કોઈ ન હતું. વર્ષો વીત્યા બાદ તેમની દીકરી શિલ્પાના લગ્ન લેવાયા હતા. ગીતાબેનને એક મૂંઝવણ અંદરથી કોરી ખાતી હતી કે મારી દીકરીના લગ્ન છે અને તેના મોસાળમાં કોઈ નથી, તેના લગ્ન વખતે તેનું મામેરું કોણ ભરશે?
પહેલા તો અમારી આ દીકરી રહી ને, દીકરી નિરાધાર છે, મા બાપ નથી, ભાઈ નથી. એટલે અહીંથી કોકે મેણું માર્યું એને કે તારે ઉંદરા શા માટે જવું છે પિયરમાં? કેમ કે તારે ભાઈ નથી, તારે મા બાપ નથી, તારે કોણ આવવાનું છે, જવું છે? દીકરી રોઈ, ઉંદરા આવી. ઉંદરા આવીને મને ખબર પડી ક્ષેત્રપાળ દાદા આવી, દાદાને કકરીને ગોમને બે જણ ભેગી થઈ કે મારે આવું થયું છે. એટલે ગોમ વાળે એ વાત કરીને મેસેજ મેલ્યો ફોનમાં કે ભાઈ આપણે આવું છે, ગોમ એમ બધું ભેગું છે. એટલે હર કોઈ સમાજ, વાલ્કી વાલ્મીકીથી મોડીને ઠાકોર સમાજ કે અમારા જો અમારા પરમાર સમાજ, હરેક સમાજ છે, જૈન સમાજ, બધા સમાજે થઈ ભેગા થઈ યથાશક્તિ ફાળો આપી અને આશરે સાતેક લાખનું મોમેરું કરી અને અમે ઉંદરાથી કલાણા મુકામે આવ્યા છે. આજથી વર્ષો પહેલા પણ એક નાયતાનો આવો શબ્દ હતો, એમાં પણ અમારા ડોહે આવો ગાજી છે ડંકો વગાડ્યો હતો. આજે કલાણામાં પણ ડંકો વગાડવાનો છે. બોલો ખેતરપાળ મહારાજની જય. મારું નામ.
આજે ઉંદરા ગામનો ખૂબ ઐતિહાસિક દિવસ છે. ખેતરપાળ દાદાની કૃપા, અમારી ખેતરપાળ ઉંદરાની દીકરી આજે કલાણા ગામે વર્ષોથી પહેલા એના મેરેજ થયેલા હતા. એના પરિવારમાં એના પરિવારમાં આજને કોઈ છે નહીં અને એ દીકરી ખેતરપાળના મંદિરમાં આવીને એવું કહ્યું કે ભાઈ, મારા પરિવારમાં કોઈ છે નહીં, મારા ગામમાં મમેરું લઈને કોણ આવશે? તો સમગ્ર ઉંદરા ગામ એક થઈ ગયું, એક હા થઈ ગયું, અઢારે આલમ એક થઈ અને ઉંદરા ગામે આજે ખૂબ જંગી, ખૂબ બેન્ડ વાજા વરઘોડા સાથે મારી બહેનનું આજે આજે ઉંદરા ગામ જે ખેતરપાળના આશીર્વાદથી જે મોમેરું ભરાય છે.
આ મૂંઝવણ સાથે ગીતાબેન પોતાની દીકરીની કંકોત્રી લઈ પિયર ઉંદરા આવ્યા હતા. ગામમાં આસ્થાના કેન્દ્ર સમા ક્ષેત્રપાળ વીર દાદાના મંદિરે ગયા હતા અને દીકરીના લગ્નની કંકોત્રી મંદિરમાં મૂકી લગ્નમાં આવવા માટે આમંત્રણ પાઠવ્યું હતું. ગીતાબેને રડતા જોઈને ત્યાં હાજર કેટલાક ગ્રામજનો રડવાનું કારણ પૂછ્યું હતું. ગીતાબેને ગ્રામજનોના મારા મનની મૂંઝવણ જણાવતા માટે દાદાને દ્વારે આવી છું. ગીતાબેને રડતા રડતા ગ્રામજનોને કહ્યું કે એક શ્રીફળ લઈને પણ મારી દીકરીના લગ્નમાં આવશો, મારી દીકરીનું મામેરું કરશો. ગીતાબેનની વાત સાંભળી ગ્રામજનો ભાવુક થયા હતા.
ઉંદરા ગામ, મારો ઠાકોર સમાજ, મારી ઉંદરા ગામની અઢારે આલમ.
મારી દીકરીનું જે મોમેરું ભરવા આવી છે, જેમ ચંદનજી ભાઈએ થોડી વાર પહેલા વાત કરી કે દીકરી નિરાધાર છે, આગળ પાછળ કોઈ છે નહીં, એના પરિવારમાં કોઈ છે નહીં, એ દીકરીનું કોઈ નથી, એનું ઉંદરા ગામ ને ઉંદરા સમાજ છે, ઠાકોર સમાજ છે. ઠાકોર સમાજે આજે કલાણા ગામે વાગતે ગાગતે બેન્ડ વાજા સાથે આખું ગામ સમગ્ર એક થઈ અને જે સાત લાખથી પણ વધારે આ દીકરીનું મામેરું ભર્યું છે, એમાં અઢારે આલમે પૈસા આપ્યા છે. અમારું ઉંદરા ગામ ખેતરપાલ દાદાએ, ખેતરપાલ દાદાનો પણ ઇતિહાસ છે, ખેતરપાલ દાદાએ દીકરીને હંમેશા વારે ચડેલા છે, એવા પરિવારમાંથી આ દીકરીને આખું ગામ મામેરું ભર્યું છે. આખા ગામને ધન્યવાદ આપું છું. આજુબાજુના ઠાકોરો જે જોડાયા, અઢારે આલમ જોડાણી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. દીકરીને પણ આશીર્વાદ આપું છું. હે ખેતરપાલ દાદા, તમે આ દીકરીને જેમ વારે ચડ્યા એમ હજારો દીકરીઓ જે છે એમને પણ વારે ચડજો. સદારામ બાપાને પ્રાર્થના કરું, ક્યાંક તમારી મેં પુણ્ય કે પેઢીમાં કંઈક કર્યું હોય તો આ મારી જે સમાજની દીકરીઓ છે, સમાજની દીકરીઓને રક્ષા કરજો અને હવને વારે ચડજો એવો પ્રભુ જોડે પ્રાર્થના કરું છું.
નથી, પણ મારા મમ્મી ખેતર પાડે તો કંકુતરી મૂકવા જતી એટલે આખું ગોમ મારા મામા બનીને મમેરું લઈને આવે. બહુ ખુશી છે.
અમારા પિયર અમારા પિયરમાં કોઈ નતું, તે ખેતર પાડે કંકુતરી મેલી હતી, તે આખું ગામ કંકુતરી લઈને આવી પેલા મામેરામાં આવી છે. આખા પરિવાર, આખો પરિવાર આવે છે ઉંદરાનું. સરસ લાગ્યું છે, આખું ગામ પરિવાર આવે, સરસ જ લાગ્યું ને આખું આનંદ આનંદ લાગ્યો મને આખું. અમે બે બેની છીએ, ભાઈ અમારા નતા, આખો ઉંદરા ભાઈ બનીને આયા બધા.
ગીતાબેનની વ્યથા ઠાકોર સમાજ અને સમગ્ર ઉંદરા ગામમાં પ્રસરી હતી. ગ્રામજનો એકઠા થયા હતા અને ગીતાબેનની દીકરીનું મામેરું કરવાનું નક્કી કર્યું હતું. ગ્રામજનોએ પોતાની શક્તિ પ્રમાણે રકમ આપી અને જોત જોતામાં સાત લાખથી વધુની રકમ એકત્ર થઈ હતી. ઉંદરા ગામમાં જાણે કોઈ ઉત્સવ હોય તેમ ગ્રામજનો ઢોલ નગારા સાથે ડીજેના તાલે ઝૂમતા ઝૂમતા કલાણા ગામમાં મામેરું લઈને પહોંચ્યા હતા અને મામેરું ભર્યું હતું. આ વેળાએ ગીતાબેન અને તેમની દીકરી શિલ્પા સહિત ઉપસ્થિત સૌ કોઈની આંખો ભીની થઈ હતી. ઉમંગ રાવલ, સાબરકાંઠા.